હેલો મિત્રો, તો તમારું સ્વાગત છે આપણા એક નવા બ્લોગ સાથે. તો આપણે પહેલાં કીધું એમ આપણે ભાઈ કબૂતર પાળવાના છે. કબૂતર માટે આપણે સેટઅપને એવું બનાવવાનું હતું. કબૂતર તો આપણે લઈને વહી આવ્યા છે, આગળના વિડીયોમાં તમે જોયું હશે, આપણે ઘરે રાખેલા છે ટેમ્પરેરી. તો આપણે વાત થઈ હતી આમ આપણે સેટઅપ બનાવવાનું છે, તો એ સેટઅપ આપણે બનાવી નાખ્યું છે. એમાં કેટલો ખર્ચો આવ્યો છે અને કઈ રીતનું સેટઅપ છે તો એ હું તમને આ વ્લોગમાં જણાવીશ. તો બન્યા રહો આપણા વ્લોગમાં. મિત્રો, તો તમે જોઈ રહ્યા છો આવું આપણું કાંઈક સેટઅપ આપણે બનાવ્યું છે, જેમાં બે આ તમને દેખાય છે, એક આ અને એક આ, એ આપણે સપોર્ટ માટે રાખ્યા છે. ટોટલ એક આ થાંભલાની લંબાઈ આપણે ટોટલ પંદર ફૂટ છે. એમાં ત્રણ ફૂટ આપણે જે આ ઉપરનું છે, આપણે જે કેસ જેવું બનાવ્યું છે એ ત્રણ ફૂટ આમાં રોકાઈ ગયેલું છે, ત્રણ ફૂટ આ છે. તો ટોટલ આપણે આગળ બારક ફૂટ જેવું વધેલું છે, બાર ફૂટ વધેલું છે. એમાંથી આપણે આ ત્રણેક ફૂટ જેવું આપણે અંદર ખાડામાં નાખવાનું છે, બાકીનું વધે આપણે બહાર રહેશે. આપણે તો આ રીતનું આપણે સેટઅપ બનાવેલું છે અને એમાં આપણે આ દરવાજા બનાવ્યા છે, બે દરવાજા બનાવ્યા, કારણ કે આપણે કબૂતરભાઈ ખુલ્લા જ રાખવાના છે, એટલે નાના બચ્ચાને એવું આપણે જે આમાં થશે એ આપણે બહાર ન વહી આવે એની માટે આપણે આ એક દરવાજો બનાવ્યો છે. અને બીજું જે ઉડવાવાળા કબૂતર છે જે આપમેળે અંદર ને બહાર જઈએ કે એની માટે આપણે ઉપરનો દરવાજો બનાવેલો છે. એમાં આપણે સેફ્ટી બંધ કરવા માટે આપણે કંઈક આવું કંઈક બનાવેલું છે. બોલ નાખી દીધો, એની ઉપર એક સાયકી નાખી, સાયકી આમ આપણે ખોલવી, આ રીતે કાઢી લેવાનું. તો આ રીતે આપણે પહેલો ગેટ ખુલશે અને બીજો આપણે બીજા ગેટમાં એ જ રીતે આપણે બીજી સાયકી નાખેલી છે. આ જાળીથી આપણે ગેટ બનાવેલા છે, તમે જોઈ રહ્યા છો. આ રીતે આપણે પહેલો ગેટ ખુલશે અને આ આપણો બીજો ગેટ છે, બીજો ગેટ પણ આ રીતે ખુલશે. અહીંયા એક આપણે મિજાગરો નાખેલો છે, જેથી કરીને સહેલાઈથી આપણે બંધ અને ખોલી શકીએ. અહીંયા પણ એ જ રીતે નાખેલો છે, વાળાથી આપણે કઠણ આપણે બાંધી દીધેલું છે. તો આ ગેટ આપણે જે છે પહેલો ગેટ એ આપણે હેઠે તળિયે આવશે, એટલે નાના બચ્ચાને એવું થાય એટલે એ હજી ઉડતા ને એવું ન શીખ્યા હોય ને આપણે હેઠે પડી જાય અને મીંદડાને એવું આવે ને લઈ જાય, એ માટે આપણે સેફ્ટી માટે આપણે આ રાખેલું છે. તો આ રીતને આપણે સાયકી છે, જેથી આપણે આ ગેટ બંધ થઈ જશે. લોકની સિસ્ટમ આકળિયા જેવી જ છે, પણ આ વધારે સહેલું પડે છે.
તો આ આપણે ગેટ છે જેમાંથી આપણે કબૂતર અંદર અને બહાર જાય છે. અંદર આપણે કંઈક આવું સેટઅપ બનાવ્યું છે. આ બે હરિયા નાખી દીધા અને આપણે ડબ્બા ગોઠવવાના છે ઠેઠ આ લાઈનથી તે આ લાઈન સુધી આપણે પ્રોપર ડબ્બા આવશે. જેમ આપણે કબૂતર વધતા જશે એમ આપણે ઠેઠ ઉપરથી નીચે સુધી આપણે ડબ્બા ગોઠવી દઈશું. આખા બધામાં કબૂતરને આપણે કાંઈ પૂરવાનો તો છે અને આપણે ઉપરનો દરવાજો ખુલ્લો જ રાખવાનો છે. આપમેળે જશે અને આપમેળે આવી જશે. તો આ રીતનું આપણે સેટઅપ છે. તો હવે હું તમને લંબાઈ, ઊંચાઈ અને ખર્ચ કહું તો આપણે કેટલો ખર્ચ આવ્યો છે. અને ફરતે આપણે લીલી નેટ નાખીએ છીએ. લીલી નેટમાં જે આપણે જોવાનું છે કે જે પવન એવું ભરાય તો આપણે લીલી નેટ પણ કાઢવી પડશે. તો આ જે આપણે લંબાઈ છે એ આપણે ત્રણ ફૂટ છે, આમ પણ ત્રણ ફૂટ છે. જો આ ત્રણ ફૂટ છે, આ ત્રણ ફૂટ છે. અને આપણે આમ લંબાઈની વાત કરવી તો આ લંબાઈ આપણે છે પાંચ ફૂટ, આમે ત્રણ ફૂટ છે, આ પાંચ ફૂટ છે, આ ત્રણ ફૂટ છે, બરોબર. તો આવું આપણે કાંઈક સેટઅપ છે. આમાં આરામથી આપણે માનવી તો પચાસ સાઠ કબૂતર આપણે આરામથી આપણે આમાં રહી શકે છે. પણ આપણી પાસે અત્યારમાં તો એક મોટી પેર છે અને એના બે બચ્ચા છે. તો આવું આપણું કાંઈક સેટઅપ છે. તો આને બનાવવામાં આપણે ખર્ચ કેટલો આવ્યો એની વાત કરવી તો આપણે આ રોડ અને આ રોડ એ કુલ ટોટલ આપણે લોખંડ તો આપણે કિલો ઉપર મળે છે. આપણે ત્રીસ કિલો વજન થયો હોય અને બારસો રૂપિયામાં આ બે આપણે પાઇપ આવી ગયા, જેની લંબાઈ આપણે ટોટલ ત્રીસ ફૂટ છે. અને આ ઉપરના આપણે આ સેટઅપની વાત કરવી તો આપણે મજબૂત આપણે બનાવવા માટે આપણે આ એંગલનો આપણે ઉપયોગ કર્યો છે, જેમાં આપણે વેલ્ડિંગ મરાવેલું છે. તમે જોઈ રહ્યા છો આ વેલ્ડિંગ છે, એની ઉપર આપણે આ જાળી નાખી દીધી, જેથી કબૂતરને પણ કાંઈ વાંધો ન આવે ને અંદર ને અંદર આપણે કબૂતર રહે. તો આ રીતનું છે. આપણે આ જે ઉપરનું જે આપણે આ માળખું છે એ દસથી અગિયાર કિલોનું થયું, એટલે આપણે સાતસો રૂપિયાનું આપણે એ ઉપરનું માળખું થયેલું છે, બરોબર. પતરા જે છે આપણે એ પતરા આપણે ઘરના જ હતા, એટલે આપણે એક સિંગલ પતરું હતું એમાંથી કાપી નાખવું જોઈન્ટ કરી નાખ્યું. જાળી જે છે આપણે આ જાળી તમે જોઈ રહ્યા છો એ જાળી પણ આપણે ઘરની છે. તો આ ટોટલ ખર્ચમાં આપણે જાળી અને આ પતરા આપણે ઇન્ક્લુડ નથી ભાઈ, એ આપણે અહીંયા હતા એટલે આપણે એમાં જોઈન્ટ કરી નાખ્યા. તો ટોટલ આપણે ખર્ચ કેવી તો ટોટલ ખર્ચની વાત કરીએ તો આપણે ઓગણીસો જેવો આપણે જો હે ખાલી ફ્રેમને એવું જાળી અને પતરું બાદ કરતા. હવે અંદરનો આપણે જો એમ કેટલી બધી જગ્યા છે આપણે છે, જેથી આ બાજુથી આપણે આ ઉપર રહેશે એટલે કબૂતર સહેલાઈ છે, આમાં રહે છે, કાંઈ વાંધો નહીં, એવું કાંઈ આવશે નહીં. તો હવે હું તમને બતાવું આપણે આ લગાડવાનું ક્યાં છે. તો આ છે આપણી કૂતરું જે આપણી વાડીની ધ્યાન રાખે છે. તો આ રીતનું આપણે કાંઈક વાડી છે. આપણે આ જંગલી કબૂતર પણ આવે છે અહીંયા. અને આ આપણે મારા પપ્પાએ આપણે અહીંયા ચબૂતરો બનાવેલો છે. આ રીતની આપણી કાંઈક વાડી છે. એમાં આ જે તમને દેખાય છે આ સેટઅપ આખો આપણે ફેરવવું પડશે, કારણ કે એની ઉપરથી મીંદડું આપણા સેટઅપમાં વહી જાય કે. તો અહીંયા આપણે ખાડો કરેલો છે, ત્રણ ફૂટ જેવો આ ખાડો છે અને ત્રણ ફૂટ જેવો આ ખાડો છે. તો ટોટલ આપણે અહીંથી ઊભું કરવાનું છે અહીંયા. અને જેની બાજુમાં તમને દેખાડું તો આવું કાંઈક કબૂતરને બેઠવા માટે રહેશે. કબૂતર અહીંથી સીધું અહીંથી સીધું સેટઅપમાંથી ઉડી અને સામે આપણા જે આપણું મકાન જેવું છે એની ઉપર બેસે. તો આવું કાંઈક આપણું સેટઅપ છે. આજ રાતે જો બને તો આપણે સેટઅપ ઊભું કરવાનું છે. સેટઅપને મજબૂતાઈ આપવા આપણે સિમેન્ટ પણ નાખવાની છે. એમાં સિમેન્ટને એનો આપણે મસાલો બનાવીને અને પૂરેપૂરો આપણે મજબૂતાઈ આપી દેવાની છે. મિત્રો, તો આજથી આપણે આ ટાસ્કની આપણે શુભારંભ કરવી છે અને આપણે આ ટાસ્કને આપણે એક સિરીઝ રૂપે આપણે બનાવવાનું છે. તો આજે આપણે જે આ બ્લોગ બનાવ્યો છે એને આપણે એક નંબરનો બ્લોગ ગણશું અને જ્યાં સુધી આપણે પહેલાં બચ્ચા નહીં થાય ત્યાં સુધી આપણે બ્લોગને આપણે આખી સિરીઝ બનાવશું. તો તમે આ જોઈ રહ્યા છો, આપણું આવું કાંઈક સેટઅપ છે જે આજ રાતે આપણે ઊભું કરવાનું છે. એકલા તો આપણથી કાંઈ થાય છે નહીં, એટલે આપણા મિત્રોને પણ બોલાવવો પડશે. તો મિત્રો, કેવો લાગ્યો તમને આ બ્લોગ આપણને કોમેન્ટમાં જણાવજો. અને જો તમારે પણ કબૂતર પાળવાની શરૂઆત કરવી હોય તો પહેલાં તો ભાઈ આપણે ઘરેથી મંજૂરી લેવી પડે, પછી આપણે કબૂતર રખાય. ઘરેથી મંજૂરી મળી જાય પછી આપણે કાંઈક ઓછા ખર્ચમાં કાંઈક નાનું એવું સેટઅપ તૈયાર કરી અને આપણે કબૂતર પાળવાની શરૂઆત કરી શકાય. તો આપણે પણ કબૂતર પાળવાની શરૂઆત હવે આજના બ્લોગ સાથે આપણે કરશું. આજ રાતે આપણે સેટઅપ આખું ઊભું થઈ જાય એટલે એક બે દિવસ આપણે મસાલો સુકાતા લાગશે. તો એક બે દિવસ પછી આપણે પહેલી વાર આપણે કબૂતર લાવશું, જેને આપણે પાર્ટ બે કહીશું, સિરીઝ નંબર બે. તો એમાં આપણે કબૂતરને હજી આપણે ટ્રેનિંગ પણ આપવી પડશે કે આ તમારું ઘર છે અને અહીંયા તમારે રહેવાનું છે. તો એના પણ આપણે અલગ અલગ ભાગ બનાવશું અને સિરીઝની અંદર આપણે જોડતા જઈશું, જેથી કરીને આપણે જે નવા મિત્રો આપણે કબૂતર પાળે છે એમને પણ આપણે સારી સલાહ ચૂચવણી આપણે આપી શકવી. તો એ રીતનો આપણે કાંઈક પ્લાન છે. તો આપણી ચેનલને આપણે સપોર્ટ કરો અને જો કોઈ મિત્રને આપણે કબૂતર પાળવું હોય તો આપણને કોન્ટેક્ટ કરી શકે છે. આપણે એમને પણ કબૂતર આપશું આગળના ભવિષ્યમાં, જેથી આપણે આગળ પણ કબૂતર વધશે એટલે આપણે એમને પણ આપણે શોખ પૂરો કરાવશું. તો આપણને રજા આપો. જય હિન્દ, જય ભારત.